સુરતમાં અકસ્માતનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે શુક્રવાર તારીખ સાતમી ફેબ્રુઆરીએ મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે કાર ડિવાઇડર કુદાવીને એક બાદ એક છ વાહનોને અટફેટે લીધા હતા અકસ્માતમાં બે સગા ભાઈના મોત નિપજવા પામ્યા હતા વાત એમ છે કે સુરતના આઉટર રિંગ રોડ પર લસકાણા વાલક અબરામા બ્રિજ પર મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવેલી કારના ચાલકે ગાડી પરથી કાબુ ગુમાવ્યો હતો બાદમાં પૂરપાટ ઝડપે આવતી આ ગાડી ડિવાઇડર કુદાવી સામેના રોડમાં પહોંચી ગઈ હતી આ દરમિયાન ગાડીએ સામેના રોડે આવતા કુલ પાંચ વાહનો સહિત છ લોકોને અટફેટે લીધા હતા જેમાં બે સગા ભાઈનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થવા પામ્યું હતું આ સિવાય એક મહિલા સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા સમગ્ર મામલે આસપાસના લોકો એકત્રિત થઈ તાત્કાલિક ધોરણે તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડાયા હતા તમામ લોકો હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે અકસ્માત એટલો ભયાનક હતો કે ગાડીના આગળનો ભાગ આખો તૂટી ગયો હતો આ સિવાય ગાડી જે વાહન સાથે હતી તેનો પણ ભૂકો બોલાઈ જવા પામ્યો હતો મારું નામ છે અશોકભાઈ અને જે એક્સિડન્ટ ભાઈ છું એક મારા પટેલને છે અને એક મારા બેન અને એક મારા ભાણીને ત્રણે વાગેલું છે ગંભીર ઈજા થયેલી છે અને એમરેજ થઈ ગયેલું છે તો આ લોકો લગ્ન પતાવીને એમ ઘરે જ આવતા હતા સાથે તો સામેની સાઈડથી રોંગ સાઈડથી સ્કૂલ ઝડપે કાર આવી અને એમની રાઈટ સાઈડમાં જતા હતા એક ડિવાઇડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કહે છે બધા કે ટેટ થઈ ગઈ આ લોકો અમારે મારે બેનને બધાને માથે વાગેલું છે અને ભાણેજને હાથને મારા પટેલને પગેને આ બધે વાગેલું છે ફ્રેક્ચર છે બધાને ફ્રેક્ચર જ છે અને મગજમાં એ સો એકસો ને ત્રીસની સ્પીડમાંથી વીસ ત્રીસની એવું કહે છે બધાને આ જોવાવાળા બધા કુર ઝડપેદ આવતી હતી અકસ્માત દરમિયાન ગાડીમાં ચાર લોકો સવાર હતા જેમાંથી એક શખ્સને સ્થાનિકોએ ત્યારે જ પકડી લીધો હતો જોકે કાર ચાલક સહિત અન્ય બે ફરાર થઈ જવા પામ્યા હતા બાદમાં સ્થાનિકો દ્વારા જ સમગ્ર મામલે પોલીસને જાણ કરી આ શખ્સને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો હાલ સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે